લોકસભા 2024 ચૂંટણીમાં ભાજપે પહેલા 195 નામો જાહેર કર્યા છે, ત્યારે ગુજરાતની 15 સીટમાં નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતમાં હાઈ પ્રોફાઇલ સીટ કહી શકાય એવી ભરૂચની સીટ પર ભાજપને ફરી વખત એટલે કે સાતમી વખત Mansukh Vasavaને ટિકિટ આપી છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધન હેઠળ ભરૂચ બેઠક chaitar vasavaને મેદાને ઉતાર્યા છે, ત્યારે તેની સામે લડવા માટે જૂના જોગીને ફરી વખત મેદાને ઉતાર્યા છે. સાતમી વખત Mansukh Vasavaને મેદાને ઉતાર્યા છે, ત્યારે Mansukh Vasavaના નામની જાહેરાત થતાની સાથે જ ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પર ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યકરોએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી Mansukh Vasavaને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે Mansukh Vasavaએ જણાવ્યું હતું કે તેમની પસંદગી બદલ તેઓ પક્ષનો આભાર માને છે. સામે કોઈ પણ ઉમેદવાર હશે તેઓ આ બેઠક 5 લાખ કરતા વધુ મતોની સરસાઈથી જીતશે.
મેં ખરેખર કયા શબ્દોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિત શાહ સાહેબ અને નડ્ડાજી અને પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશના નેતૃત્વનો અને જિલ્લાનો આભાર માનું, એની પાસે મારા શબ્દો નથી. પરંતુ ખરેખર મારા શીર્ષ નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહજી, નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી જનરલ સેક્રેટરી અને જિલ્લાનું જે સંગઠન જે છે અને તાલુકાનું જે સંગઠન છે એમનો હું ખૂબ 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 એટલો બધો ખૂબ આભાર માનું કે હું ક્યારે મારા જિંદગી ભર આ ભૂલી નહીં શકું, કારણ કે મારા પર જે ભરોસો કર્યો છે, સાતમી વખત ભરૂચ લોકસભાનો ઉમેદવાર બનાવવું એટલે બહુ મોટી વાત છે. અને મારા જેવા એક વ્યક્તિ પર, સામાન્ય પરિવારના વ્યક્તિ પર પાર્ટીએ જે ભરોસો કર્યો છે એ મારા માટે બહુ જિંદગીનો મારો બહુ અતિ કિંમતી સમય ને એક સોનેરી સમય કહેવાય એમ હું વ્યક્તિગત હું માનું છું. અને પાર્ટીએ જે પ્રકારે મારા પર ભરોસો કર્યો છે, હું પાર્ટીને વિશ્વાસ અપાવું છું કે હંમેશા પાર્ટીના શિસ્તમાં રહીશ અને સરકારની જે યોજનાઓ છે, સરકાર માટે, સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર જે ગરીબો માટે કામ કરે છે અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે મોદીની ગેરંટીવાળી યોજનાઓ લોકો માટે જે મૂકી છે, એ સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રીનું જે સપનું છે કે દેશ સમૃદ્ધ ભારત બને, દેશ આત્મનિર્ભર ભારત બને અને દેશ મજબૂતાઈથી આગળ વધે, એના માટે ભરૂચ લોકસભા વિસ્તારમાં પણ નરેન્દ્રભાઈનું જે સપનું છે એ સપનું સાકાર કરવા માટે હું પૂરેપૂરા પ્રયત્નો કરીશ. અને ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યથી માંડી તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના હોદ્દેદારો અને પ્રદેશને અને સેન્ટ્રલ નેતૃત્વનો હું ફરી ફરી પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ મારા માટે બહુ મોટી સૌભાગ્યની વાત છે.